ભાવનગર મહુવા તાલુકાના બોરડી ગામે સિંહના મોત બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી. વાડી વિસ્તારમાં ગેરકાયદેસર વીજ પ્રવાહના કારણે આજે 3થી 5 વર્ષના નરસિંહનું મોત થયું હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. કલ્પેશભાઈ નકુમની વાડીમાં સિંહ જ્યારે પસાર થઈ રહ્યો હતો એ સમયે વીજ કરંટ લાગતા મોત થયું છે. બનાવ બાદ વન વિભાગ દ્વારા કાર્યવાહી કરીને કલ્પેશભાઈ નકુમની અટકાયત કરવામાં આવી, પરંતુ એક મહિનામાં બે સિંહના મહુવા વાઇલ્ડ લાઇફ રેન્જમાં મોત થતાં વન્યપ્રેમીઓમાં પણ ભારે રોષ ફેલાયો છે. રિપોર્ટર વિપુલ બલિયા.
નમસ્કાર, હું મનીષ ગોસ્વામી, પ્રમુખ સલાહ Nature Youth Foundation Gir Gujarat, advocate Gujarat High Court. આજે ખૂબ દુઃખ સાથે અને આક્રોશ સાથે કહેવું પડે છે કે મહુવા તાલુકાના બોરડી ગામે એક જ મહિનામાં આ બીજો બનાવ બન્યો છે, જેમાં એક સિંહ આજે પણ વીજ કરંટથી મોતને ભેટ્યો છે. આજથી 15 દિવસ પહેલાં પણ એક સિંહ વીજ કરંટથી મોતને ભેટ્યો હતો. આમ એક મહિનામાં બે સિંહના મોત થયા છે અને આ મોતથી સીધા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પેટ્રોલિંગ ઉપર સીધા સવાલો ઊભા થાય છે. જો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પેટ્રોલિંગ કરતું હોય તો આવા બનાવો ના બને, કેમ કે એના પેટ્રોલિંગમાં એને બધું ધ્યાન રાખવામાં આવે છે કે ક્યાં છોટ મૂકવામાં આવે છે, કઈ બાજુ સિંહ છે, આ તમામ લોકેશન ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને રાખવામાં આવે છે. પરંતુ મને અત્યારે એવી વાત મળે છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે લાયન ટેકર રાખવામાં આવે છે, લાયન ટેકર સાવ નવા છે, જેને સિંહ પ્રત્યે કોઈ લોકેશનમાં પણ ખબર નથી પડતી. આવા ટ્રેકરોને વન વિભાગના અમુક અધિકારીઓની મિલીભગતથી અને તેના સગા સંબંધીઓના કહેવાથી રાખવામાં આવ્યા છે અને અનુભવી ટ્રેકરોને છૂટા કરી દેવામાં આવ્યા છે. અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું તપાસ તટસ્થપણે કરવી જોઈએ. આની પહેલાં પણ જે વીજ કરંટમાં પકડાણા એમાં અમુક લોકો એવું કહે છે કે આ લોકો તદ્દન નિર્દોષ છે, તો સ્પષ્ટપણે તપાસ કરવી જોઈએ. આજ પણ આરોપી પકડ્યા છે, ખૂબ સારી કામગીરી છે, પણ પેટ્રોલિંગનું આવું સારું પેટ્રોલિંગ થતું હોય તો આવા બનાવો કઈ રીતે બને એ પણ એક પ્રશ્ન છે. અને ખૂટવડામાં સિંહોના સુરક્ષા માટે ત્યાં વનકર્મીઓ રહી શકે તે માટે થઈને 7 ક્વાર્ટર 3 વર્ષ પહેલાં બનાવવામાં આવેલા છે, પણ આ ક્વાર્ટરમાં આજ દિન સુધી કોઈ રહેવા ગયું નથી કે કોઈ પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના કર્મચારીને આ ક્વાર્ટર ફાળવવામાં નથી આવ્યા. એ પણ એક તપાસનો વિષય છે કે કેમ આ ક્વાર્ટર ફાળવવામાં નથી આવ્યા, કેમ ક્વાર્ટર એટલા બધા ખરાબ હાલતમાં છે કે આ ક્વાર્ટરમાં કોઈ કરપ્શન થયું છે. એવા જ 2 ક્વાર્ટર મહુવા ખાતે પણ વાઇલ્ડ લાઇફ ડિવિઝનમાં બનાવવામાં આવે છે, ત્યાં પણ કોઈ રહેવા ગયું નથી. ગાયો બેસે છે, ગાયોના પોદળા અંદર હોય છે. તો આ શું સિંહના નામે કરપ્શન થઈ રહ્યું છે, એ પણ તપાસનો એક વિષય છે. આથી હું પીસીસીએફને, સીસીસીએફને અને હું સોશિયલ મીડિયાના માધ્યમથી અને પ્રેસના માધ્યમથી ઉપલા અધિકારીને ધ્યાન દોરવા માગું છું કે આજે સિંહના નામે જે કરપ્શન થતું હોય તેને અટકાવવું જોઈએ અને સિંહની સુરક્ષા માટે કડકથી કડક જે પગલાં લેવાય તે લેવા જોઈએ. જો ધ્યાન દેવામાં નહીં આવે તો આવા બનાવો તો છાશવારે બનતા જ રહેશે, એમાં કોઈ નવાઈ નથી. Thank.